Hello friends, good morning, good morning. Serious થઈ ગઈ ફોનને ભાળી. ગુડ મોર્નિંગ ઇલા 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 ઇલા. તો હાલ સવારના વાગી ગયા સાડા નવ.
Good morning.
Good morning, good morning, good morning.
Good morning.
હા, તો હાલ સવારના સાડા નવ થઈ ગયા છે અને મીશુબેન આજ રાખી રાત કરીને પછી પાછા સવારમાં હુઈ ગયા હતા અને હાલ
રાતે એને રમવું હતું. કેટલા વાગ્યા છે કદાચ?
સાડા ચાર પાંચ થયા છે મારા ખ્યાલ પ્રમાણે.
હા, ત્રણ ચાર વાગ્યા એને રમવું હતું. મને કે રમાડો તુલસી ને હું મારે હું અને આ બેને રમવું ભારે કરી થયો બાપા તે તો.
તઈ અને બધાને ખોટું લાગે, બાકી રાતે જો વેલા હુડાય તો તોય રામાયણ. જો રાત્રે દસ મિનિટ ખાલી હુતી, ખાલી દસ મિનિટ હતી ને તોય રાતે અગિયાર સાડા અગિયાર હુતી હશે, તોય રાત્રે ચાર સાડા ચાર પાસે થયા ને ત્યાં તો બેનને કે મારે રમવું, બેઠી થઈને મંડી રમવા. પછી આપણે ધ્યાન તો રાખવું, કારણ કે હવે ગોઠણીએ ભત્તા શીખી ગયા ને તે ઘડીકમાં શેટીની બહાર ગોથું મારા.
નકર ગોથું મારે નકર. હમ
પછી તેને પપ્પાએ તે ચશ્મા પહેર્યા ને ઘડીક એણે રમાડીને ઘડીક મેં રમાડીને. મારે તો આંખ દૂષી નહોતી થતી, કારણ કે મારે ઉજાગરો હતો બેનને એક દિવસ પહેલાનો પણ. જો હવે એને પપ્પાને ભાળી જાય ને એટલે એને પૂરું. પછી
પછી રાતે બધી લાઈટો કરી હાવ અંધારું કરીને પછી કઈક થોડીક બાગલો આવ્યો અને આ આવ્યો અને તે આવ્યો અને
તઈ હુતી. હા, અને હાલ હવે શિરાવાનું બાકી છે મારે તેને શૈલેષ નહીં તે. મેં તો થોડો ઘણો નાસ્તો કરી લીધો, કારણ કે શૈલેષની વાટે રહો તો તો મારે <laughs> કેટલા વાગ્યાનું નક્કી જ નહીં.
આવું છું એમ તો તમને ફોનમાં કીધું મેં.
તો હાલ તો હવે બંને શિરાવાનું બાકી છે ને શિરાઈ લે.
હે,
મેં તો થોડો ઘણો નાસ્તો કરી લીધો ને પછી પાછા મળીએ. ને હવે જાય છે, જે લઈને જાય છે બેનને.
તમારો અવાજ નતો આવતો, મેં કીધું આવો જ છું એમ તો ફોન.
હા, જો જો. અને મારે આમ જો અહીંયા એની ગોદડિયું રમકડા બધું પડ્યું છે, એ લેવાનું છે. અત્યારે લગી બેને કચરો વેરીને મૂકી દીધો છે. સારું ચાલો ફ્રેન્ડ, નીચે જઈને મળીએ.
ચાલો મિત્રો, મિષ્ટાબેનનું મોર્નિંગ થઈ ગયેલું છે, બરાબર છે. એના મમ્મી શિરાવાનું આપે એટલે શિરાવી લઈએ. બાર મહેમાન આવ્યા છે, મારા દાદાના દીકરાના સસરા અને સાસુ બંને, બરાબર છે. તો સારું ચાલો શિરાઈ લઈએ, કન્ટિન્યુ પછી મળીએ. કાલે બી અમારા બે છોકરા આવવાના છે, એક સાથે બે છોકરા, બરોબર છે. તો એની બી ઝલક તમને કાલના વિડીયોમાં બતાવશું, બરોબર. એમાં એટલો બધો લોંગ વિડીયો નહીં હોય, પણ શોર્ટ વિડીયો થોડી ઘણી ક્લિપો, થોડી ઘણી ઝલકો છે એ તમને વિડીયોમાં લઈ લઈશ, બરોબર. એ અમારે મેં તમને કીધું હતું ને, એક હારે પાંચ છોકરા લાગ્યા છે સમાજમાં, તો એક બે છોકરા આવી ગયા છે અને જે ત્રણ છોકરા બાકી છે. આમાં કાલે નવ તારીખે તો બે છોકરા એક હારે આવવાના છે. તો સારું ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં, તમને એક ઝલક બતાવી દઈશ. અત્યારે સિરાઈ લઈએ કામિસ્ટુડી. ચાલો ચાલો મળીએ. ચાલો મિત્રો, ચા ને ખાખરા ને ચવાણું ખાવા માટે શીરાવા બી ગયો છું, બરોબર છે.
તારે બિસ્કિટ લઈ લો, નકર તું કાંઈ નહીં ખાવા દે.
ચાલો ખાખરા ખાવા છે. ખાખરા હારા તેલમાં નો ઓલા કરેલા આવે ને, હા, બહુ સારા હો, બહુ મસ્ત અલગ અલગ ફ્લેવરના બી આવે છે. ક્યારેક ખાજો. પાલીતાણામાં તો ગૃહ ઉદ્યોગ છે કા?
હમ ઘરે ઘરે બધાને ઘરે બનાવે ખાખરા.
હા, હાલો હાલો, સિરવી કરી મળીએ. ચાલો મિત્રો, તો અહીંયા નહોતો, એમે માથે હતા તે ડાક બંગલેથી કેવા આવ્યા હતા, મિષ્ટુન પોલિયો પાવાનો છે.
લે લે લે, પગ તો કુછ બટા ઘડી.
તો મિષ્ટુ થઈ ગઈ છે રેડી. કેટલામાં પોલિયો છે ને હવે કેટલા રહેતા છે?
જાઓ.
હવે
પોલિયો તો હજી મોટી થાય ચાલી ગયા આવશે હો.
મોટો થાય ત્યાં સુધી આવશે એમ?
અને ઇન્જેક્શન ત્રણ આ મહિનાના બાકી.
મોટી થાય ક્યાં સુધી પોલિયો આવશે? તો ચાલો મિત્રો, પોલિયો આપણે પાઈ આવીએ.
ઇન્જેક્શન હજી ત્રણ બાકી આ મહિનાના.
તો ઇન્જેક્શન ત્રણ બાકી છે, તો એ થોડી કઠણાઈ થાય અમારે. પણ બાર વાગ્યાનો સમય છે, બારમાં દસ મિનિટની વાર છે, ત્યાં જલ્દી પીએચસીમાં નજીકમાં જઈ આવીએ અને મિષ્ટુનું પોલિયો પાઈ આવીએ.
આ મહિનામાં તો આવશે બિચારીને. હાલો હાલો, ગાડી કાઢ.
બાને એક અને ખ્યાલ હતો કે ઘરે આવીને કહી ગયા છે, તો આજે રવિવાર છે, પોલિયો પાતા આવીએ. બન્યા રહ્યો વિડીયોમાં. મિષ્ટુબેનને પોલિયો પાઈને તરત પાછા ઉઈ આવીએ. આ સારું, ચાલો હું જઈએ. પાછળ બે તો પાછળ. હાલો
ના છે ને એટલે
હાલ,
પછી ઉતરશે નહીં હો કહેતા હા એમ એટલે જ તેને જો તમે ગાડી વાળ નાખો, ઓલી દીદીને આગળ બેહાડી દેજો.
આગળ નહીં, પાછળ પાછળ પાછળ. કાંઈ વાંધો નહીં. હાલે દીદી, બે જતો આગળ. મોટામાં ત્યાં આ મોઢું આંગળે જ કાઢ. હા, હવે વિડીયોમાં આવીશ. હાલો હાલો મિત્ર, જઈએ, મળીએ. ચાલો મિત્રો, પીએસસી સેન્ટરે પહોંચી ગયા છીએ. પાઈ દઈ બોલ્યો.
કીધું તું ને તો વાંધો નહીં. મને પાછી ખબર નહોતી કે મને કીધું છે એમ. ખોલશે મને. આ આ મમ્મમ આપે, મમ્મમ મમ્મમ મમ્મમ. લે દીદી, લે દીદી.
ઓકે, લે દીદી, નામ નામ પી જશે.
મોટી થઈ ગઈ ને, મેં કીધું મહેમાન છે ને, મેં કીધું ભલે મહેમાન આવજો.
ઈ મને કે છે, મને પાછું આમ બેઠી છે નવમા મહિના, એ તો બટકા ભરી જા મોટા મોટા.
લઈ લીધા, લઈ લે.
જે ખાઈ ખાવા દેવાનું. અને શું કહેવાય અમારા.
ચાલો મિત્રો, બે ટીપા લઈ લીધા છે બંને, બરાબર છે. તો હવે નીકળીએ. બેને એક એક બિસ્કીટ આપી દીધા છે. જો હાલ મિસ્ટર, હવે બે જાવ આગળ. હાલ આગળ બેવું છે તાર દીદી પાછળ બેવું ને?
હા, હવે દીદીને વાહે લઈ લેશે આ મિશન આગળ.
હે,
દીદી વાહે લઈ લો બેટા તને. આ દીદીને આગળ બેહવું છે. હે બેહાડું,
વિચારણા થાય છે એ તો.
બેહાડી ગયા ને ભાઈ મીશો રોજ જાતી હોય
હાલો હાલો, કાંઈ વાંધો. હાલો મિત્રો, નીકળીએ ઘરે. જમવા ટાણું થઈ ગયું છે, મળીએ આગળ.
એટલે કે બેહાડી ગયો.
ચાલો ભજીયા ખાવા માટે અમારે આર્મી મેન આવ્યા છે, એને જમાડી દીધો. હું એમ બધા હારવાર જમી લીધું છે. તમને બતાવું હમણાં. અને મહેમાન હતા, બરોબર છે. અને તુલસી ભજીયા પાડે છે. ઓકે, હારો હાલો, મીઠા મીઠા.
કેવા છે તો કેલા.
ચાલો, અમારા જયેશભાઈ આવી ગયા છે. હું ફ્રી થઈ ગયો છે. ફ્રી એટલે એમ હજી ફ્રી નથી. અહીંયાના ભાઈબંધ દોસ્તારો કેટલાય આવે છે. કાલ બી આવે છે, પછી કાલ બાર ગામે બી આવે છે.
આજ આપણા ઘરે જમવા આવ્યા હતા, હજી જમવા આવવાનું બાકી રહે. બધા આડાવડો હગાવાલા બોલાવ્યા રાખશે હમણાં હમણાં ક્યાં પંદર દી તારા પૂરા થઈ ગયા, પાંચ દી પૂરા થઈ જાય.
પાંચ દી પૂરા થઈ ગયા, ખબર ન રહે.
હા, પાંચ દી પૂરા થઈ જાય, ખબર ન રહે. પુષ્પા ટુ કાલ જોઈએ આવ્યા અને ભવ્ય સામયું અમે કર્યું હતું, તમે વિડીયોમાં જોયું હશે, બરોબર છે.
હમ હમ
બા મિષ્ટો ને હિસકો નાખે, જાગી ગઈ બા? હા હા. કઈ તારીખે જવાનું છે?
સત્તર તારીખે.
સત્તર તારીખે. આજ તો ઓહો, તો દસ દી એમ નથી રહ્યા.
હા, દસ દી નહીં.
ઓહો હો હો, બરોબર. પેલું પોસ્ટિંગ ક્યાં? રાજસ્થાન, બાડમેર અને પછી કાશ્મીર.
રાજસ્થાન બાડમેર. હમ પછી કાશ્મીર જવાનું.
હમ આમે વાર નહીં લાગે, ચાર વર્ષ પૂરા થતા શું વાર લાગે.
હમ
હાલો આવું છું હો. સારું હાલો.
એ.
ચાલો મિત્રો, હવે અમે પેટ પૂજા કરી લીધી ને હવે મિષ્ટુ પેટ પૂજા કરે છે, ખાય છે ચોખા ને શેરો. વાહ ભાઈ વાહ, ચોખા ને શેરો હજી જાગી જ છે. તમને હવે અમારા ભાઈ વાળા જયેશભાઈ આવ્યો હતો, અમારો ભાઈ, એ મારો છોકરો થાય, ભાઈ તો ન થાય, બટ એ આવ્યો ને તે હૂતો હતો.
હા, આપણે એના કાકા અને કાકી થાય એટલે.
હા, એ તે હુતી હતી મિષ્ટા અને હવે જાગી ગયેલી છે, બરોબર છે. હા, પછી તમને હું વાત કરું એના સ્ટ્રગલની, અમારે એ ભાઈના છોકરાએ જે કાંઈ મહેનત કરી છે. એક તો અમારો એના પપ્પાનું નામ જીતુભાઈ, એ મારો ભાઈ થાય, એના પપ્પા એ મારા ભાઈ થાય. અને એ એક્સપાયર થઈ ગયા અને બે ત્રણ વર્ષ થઈ ગયા કેન્સરથી.
બીજી વરસ.
હા, એટલે એની ઈચ્છા બી હતી કે છોકરો આ મહેનત ઘણા સમયથી કરતો હતો આર્મીની, બટ હવે લક હોય ને ભાગ્ય હોય ત્યારે થાય. અને હવે ભાગ ખુલ્યા અત્યારે થયું, પણ એના પપ્પા નહોતા હાજરમાં, બરોબર છે. એટલે બધાને થોડુંક વધારે ઇમોશનલ થઈ ગયું હતું અને લોકો બી બહુ જોડાયા હતા એની ગૌરવ યાત્રામાં, બરોબર છે. આવું બધું છે. અને એ અમારે છોકરાએ મજૂરી બહુ કરી, ખાળિયા ખોદવાય બહુ જાતો, પછી ક્યાંક મંડપનો હોય તો ત્યાં દાળિયા વહી જતો.
બિચારા આ ખાળિયા ખોદ્યા.
આપણે સારું નથી લગાડવું, પણ છે છે એને એવી કાળી મજૂરી કરી છે. એક તો પપ્પા એના ઘર પરિવારમાં જે બી હતા એને દેહાંત થઈ ગયો, અવસાન થઈ ગયું, એટલે પછી જવાબદારી બે ભાઈ ઉપર જ હતી. એક ભાઈ છે હીરામાં છે અને આ છે એ હારો હાર મહેનત કરતો જાય અને હારો હાર કામ બી કરતો જાય, એટલે આવી રીતના ઘર હાંકતા.
જે કોઈ બિચારાને ગમે ઈ લઈ જાય ને ને ગમે ઈ દાડી કરવા વહી જાય ગમે ઈ.
હા હા, એ તો આપણે જોયું છે.
હા,
અને એવું નથી, અમે સુરત એને સેટલ બેટલ કરવા લઈ જાત, પણ એમાં એવું હતું, જો એ સુરત આવે ત્યાં કદાચ કમાતોય થઈ જાય વીસ પચીસ ત્રીસ હજાર રૂપિયા, પણ પછી પછી એને આ મુકાઈ જાય સુરત જાય, પછી કાંઈ આર્મીની તૈયારી બૈયારીની બધું ન થાય.
એ મમ્મી
એટલે મહેનત કે થોડાક ટાઈમ કરી નાખીએ, પણ કરી અને મહેનત એળે ગઈ.
અને એનું પરિણામ તમે જોયું છે. હવે ગમે એ નોકરીએ લાગી જાય ને એટલે એનો ઘર પરિવારમાં શું છે કે આવકનો સ્ત્રોત થઈ જાય, અને જેનાથી એને હવે પ્લોટ એ લઈ લીધો છે, મકાન બકાન થઈ જાય ને હવે નોકરી ચાલુ છે ત્યાં સુધીમાં બેન અને બે ભાઈ એ ત્રણે એના અમારે લગ્ન બગન કમ્પ્લીટ થઈ જાય એવી ઈચ્છા એના મમ્મીની છે. બરોબર છે, આવું બધું સેટલ થઈ જાય. બરોબર છે. તો આવી રીતના આવી પરિસ્થિતિમાંથી અમારે ભાઈએ ખૂબ મહેનત કરી છે અને એનું પરિણામ આવ્યું છે. અને એના કારણે જ એક તો એના પપ્પા નહોતા એટલે બી એના હરખમાં છે, એને ખુશીની પળોમાં છે, લોકો બધા જોડાણા. અને એક એ કે એ છોકરો આમ બહુ સ્વભાવનો રેડી એકદમ, કાંઈ કોઈ દી તમારા આહુડા પડી જાય પણ કોઈ દી કોઈને ઉકારો તુકારો ન કરે.
હમ ઉકાળો ન કરે, બહુ ડાયા છે.
અમારે બધી ભાઈ તુલસી હોય કે અમારે કોઈ બી બૈરા હોય એને આમ એને હારે ભળી જાય, એટલે હું બધાનો વાલો હતો એ.
હા,
અને મગજના આમ હોય ને કે મગજના બહુ આમ મારફાડ એવા રીતના નહીં, હાવ શાંત મગજના. કોઈ દી કોઈને મને કાકા કે, હું કાકા જેવડો નથી પણ છતાં મને કાકા કે, તુલસીને કાકી કે, એટલે એવું બધું છે.
શાંત મગજ ના, હા, કોઈને તુકારોય નહીં.
બરોબર છે. તો મિષ્ટાબેન જમી લો, પછી આપણે મળીએ. કા દાંત કાઢશો? સારું હાલો મિત્રો. મિષ્ટુબેન મારે એટલા હેવાયા થઈ ગયા ને હું વાત પૂછોમાં. મને એમ કે ભાઈબંધ દોસ્તારનો ફોન આવ્યો, ઘડીક ક્રિકેટ રમવા જાવ, તે ઊભો થઈને હાલતો થયો તો એવી હિપ કે ચડીને આપણને એમ કે તોલો બોલો ભટકાણો હશે. લઈને બહાર નીકળ્યો ને કે કાંઈ નહીં, કા હું હું એવા ખેલ કરાય? હે આવી થઈ ગઈ છે હેવાઈ. એને માયા કરી હેવાઈ એવી, આને કરી હેવાઈ એમ, એને મમ્મી હેવાઈ કરી, કપડાં લેવા ગઈ છે. એવું ન કરતી, ક્યાંક જાવું જાવું કે નહીં? એની મમ્મી પાસે નહીં જતી,
તોય તમે મને મૂકીને વયા જાવ છો મેચ રમવા.
એની મમ્મી પાસે નહીં જાય તો જો હમણાં મમ્મી પાસે નહીં જાય તો.
કા બટા? આવી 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 આવી.
ટાટા. સારું ચાલો તો મિત્રો હું જાઉં રમવા, પછી કન્ટિન્યુ મળીએ પાછા. ઓકે.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે સાંજના વાગી ગયા છે સાડા નવ, તમે જોઈ શકો છો. અને મીશુબેન જો મારા રાજી ઢેર થઈ ગયા છે. એ હું કામ કરતી હતી ને તે અત્યારે લગી ભાળી નહીં ને, હવે ઓશિંતાને સાંભળી આવી ગઈ ને એટલે રાજી થાય છે બેન. કા બેન? અને આજે તો મિષ્ટાબેને પોલિયો પીધો છે. કા મીશુ? પોલિયો પીધો તો. હા, જો જો જો, આજે ઓલી દીદી યાર આવી આવી હતી આજે, તો એની યાર એને મજા આવી ગઈ હતી. બાબા.
અમારે પોલિયો પેલા મને એમ હતું કે હવે મોટી થઈ ગઈ એટલે સમજવા મળી છે, એટલે મેં કીધું કદાચ નહીં પીવે, રોશે તે, પણ રોઈ નહીં, સાની મને પોલિયો પી લીધો, કાંઈ વાંધો ન આવ્યો. અને પછી પાછો બિસ્કિટ આપ્યા ને તે હટ બિસ્કિટ ખાઈ લીધું એને ઉતાવળ હતી, ન્યા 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 મંડી ખાવા. અને હાલ અત્યારે આપણે વાળું ટાઈમ ચાલુ છે, શૈલેષ વાળું કરે છે નહીં? શૈલેષ
મારે મહેમાન આવી ગયા હતા એટલે થોડુંક વાળુમાં મોડું થયું.
મોડું થઈ ગયું, ન્યા ગયા હતા તો એ જો વાળું કરે છે. અને હું એને મમ્મીએ કરી લીધા ને મીશુએ પણ કરી લીધા. કા મીશુ?
બા હવે બહુ લાંબા મહેમાન નથી વહી જાવ.
બાપા હે હે
બા બહુ લાંબા મહેમાન નથી હવે આપડે.
હા હા, એમાં કાંઈ નાની કાલ કદાચ સુરત જાય કે પરમ દિવસે જાય, એક બે દિવસમાં સુરત જવાના છે, કારણ કે એની હવે દવા પૂરી થઈ ગઈ છે. તો અત્યારે ત્રણ ચાર દી કાઢ નાખ્યા વધારે, આમ તો કામ મમ્મી સાત આઠ દી ઉપર કાઢ નાખ્યા વગર દવા એ. તો હવે મેં કીધું વધારે દુખે કડ ને એવું પાછું એની પ્રોબ્લેમ થઈ જાય. પેલા મમ્મી કે હું વહી જાઉં, દવા લઈ આવું ને પછી પાછી વહી આવું. આ બા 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 અમારી બેન ગાંડા થાય છે, જો જો આબ્બા.
બેન ડગ ડગ ઉભા હતા, થોડું થોડું શીખી ગયા
હા, ડગ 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 ઊભી રહે ને. અત્યારે તમને ખબર નથી શૈલેષ હમણાં ડિસ્કો કેવી કરતી હતી, પૂછો મમ્મીને. કા મમ્મી?
એમ,
આબ્બા બા બા.
અને ગોઠણે હાલવા અત્યારે શીખી ગઈ. કરો પૂરું.
તો અત્યારમાં અમે પેલાનો વિડીયો, મતલબમાં કાલનો વિડીયો અમે જોતા હતા પરમ દિવસનો, આરવી માલી અમારા જયેશભાઈ આવ્યા એ વિડીયો હું જોતા હતા, હું ને મમ્મી બંને. અને એમાં ગીત વાગતા હતા ને તો બેન એવા ડિસ્કો કરે એવા ડિસ્કો કરે. પછી તો કીધું દાદાને સુરત ફોન કર્યો, જો તો ખરા દાદા કેવો ડિસ્કો કરે મારી મિષ્ઠા એમ. હા બા બા મને બોલવા દે ને. હા હારો હાર હું તો દાદાને વિડીયો કોલ કર્યો, દાદાને બતાવ્યો ને એવી તાનમાં ડિસ્કો કરે, જેમ વિડીયોમાં ગીત આવે એમ ડિસ્કો કરતી હતી. એક હારે હા હા કરીને ગીતે ગાતી જાય, ડિસ્કો કરતી જતી હતી. તમને નથી બતાવી કી, કારણ કે મારા જ ફોનમાં વિડીયો શરૂ હતો. અને શૈલેષ એના ગયા હતા ફ્રેન્ડને મળવા, તો એ ત્યાં ગયા હતા.
હમ
તો હાલ એ જો વાળું કરે છે ને, હા ખાખરિયાથી મહેમાન આવ્યા હતા.
ઓલા ખાખરિયા મહેમાન આવ્યો.
સોરી, મને તેમ કે એનો ફ્રેન્ડ આવ્યા હતા, પણ એ ખાખરિયાથી એના મહેમાન મતલબ આવ્યા હતા મારા, તો ત્યાં ગયા હતા. અને મીશુબેનને વિડીયો શરૂ હતો ને તો ડિસ્કો કરતા હતા, એને મજા આવી ગઈ હતી. એટલે ફરી ક્યારેક તમને બતાવીશ વિડીયોમાં કે કેમ ડિસ્કો કરતી હતી અમારી બેન. આમ જો આમ જો ઊભી થવા હાટું આમ જો કેટલું કરે. અને અત્યારે બાઈ અત્યારે લગી ડગડગ ઊભી રાખી હતી, કેવી મસ્ત મજાની ઊભી રહેતી હતી. જો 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 જો, પણ મને અને એના પપ્પાને ભાળે ને એટલે પૂરું થઈ જાય પછી.
ફોટો પાડ્યો, ફોટો બતાવી દેવો આપણે.
હા ફોટો પાડ્યો છે, ફોટો બતાવી દઈશું. મીશુ ડગ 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 ડગ.
જો લાઈવ ડેમો, લાઈવ ડેમો, ફોટાની જરૂર નથી.
હા લાઈ લાઈ મીશુ ડગ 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 ડગ.
તો તમે જોયું ને એમાં મારી મીશુબેન હવે ડગડગ ઊભું રહેવા મળ્યા છે, બાપ બાપ બા. એટલે એનાથી મારી યાર વાત કરે એટલે એને આરો શરૂ રાખે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો આપણે પૂરો કરશું. તમને આજનો વિડીયો અમારો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવી દેજો. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો મળશું પાછા નવા વ્લોગ સાથે. તો સારું ચાલો, બધાને ગુડ નાઇટ. ગુડ નાઇટ વિશુ કે ગુડ નાઇટ. <laughs> તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો પછી કાલ મળીએ.